બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. તો મિત્રો, મારું ન્યૂઝ ચેનલ બી જે ઓફિશિયલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો જરૂરથી મુલાકાત લેજો મારી ચેનલની. માવડીએ ઓઢી રંગ સુંદડી અંબે માં, માવડીએ ઓઢી રંગ સુંદડી રે લોલ. ગરબે રમે ને ફરે ફુદરડી અંબે માં, ગરબે રમે ને ફરે ફુદરડી રે લોલ. ગબર ગઢથી આવ્યા અંબે માં, ગબર ગઢથી આવ્યા રે લોલ. સૈયરને સાથે લાવ્યા અંબે માં, સૈયરને સાથે લાવ્યા રે લોલ. મંગળ માએ વર્તાવ્યા અંબે માં, મંગળ માએ વર્તાવ્યા રે લોલ. ધમ ધમ ધરતી ધ્રુજે અંબે માં, ધમ ધમ ધરતી ધ્રુજે રે લોલ. ઝાંઝરને જણ કારે અંબે માં, ઝાંઝરને જણ કારે રે લોલ. જોયને મનડું હરખે અંબે માં, જોયને મનડું હરખે રે લોલ. જાણે આકાશ સાંદો સમકે અંબે માં, જાણે આકાશે સાંદો સમકે રે લોલ. સાસરનો શોક એવો ગાજે અંબે માં, સાસરનો શોક એવો ગાજે રે લોલ. શેષનાગ પાતાળથી જાગે અંબે માં, ઢોલ ઢોલીડા વાગે રે લોલ. શેષનાગ પાતાળથી જાગે અંબે માં, ઢોલ ઢોલીડા વાગે રે લોલ. દિગંપાલ એવા ડોલે અંબે માં, રંગનો રસિયો નાસે રે લોલ. દિગપાલ એવા ડોલે અંબે માં, રંગનો રસિયો નાસે રે લોલ. હજારો જ્યોતિ ઝળકે અંબે માં, હજારો જ્યોતિ ઝળકે રે લોલ. જ્યોતિના જવાડે અંબે માં, જ્યોતિના જવાડે રે લોલ. માનું મુખડું મલકે અંબે માં, માનું મુખડું મલકે રે લોલ. હે તારલિયાના તેજ ભરેલી સુંદડી માની સમકે છે.
રૂપની તરતા સાંદલિયામાં મુખડું માનું મલકે છે, મારી મુખડું માનું મલકે છે. બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. તો મિત્રો, સરસ મજાનો માતાજીનો ગરબો હતો. તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.